હેડ, હું આજે ગલ્લેથી લાવ્યો છું.
હા, ચોકલેટ બોકલેટ આવ્યો છે તું તો.
હા, જો ને.
ઉભા, હું આંખો બંધ કરી દઉં પૈયા બ્યામાં તાનસે.
ઓ.
તું મને વ્યસન કરા પેલી ખબર તેમાં સિગરેટ પાડી તેમાં કાકા મને કેવા મારે તો નહીં ખાવા જા.
ખા.
નહીં ખાવા.
ખા.
નહીં ખાવું.
ખા હા, એનું ખાવું જ પડશે.
નહીં ખાવું.
તું ખાલી હેડ.
હા, આપણે પેલા મંદિરે જઈને બેસીએ. અરે ના ખાવા માં ભાઈ, ઓનાથી આપણી સહી બગડી જાય છે. આમાં તો ચમ નહીં તું?
ના, તું ખાલી ખાના.
નહીં ખાવું લે.
તું ખા ના.
અરે આ
હું તને કહું, લે ખા લે, હું ખોલી દીધી લે.
નહીં લે, માં ખાઈ તું ખાઈ.
હા.
લે, નહીં ખાઈ તો.
ખાવી જ પડશે તારે, લે.
અલે આ તારી ઈચ્છા થઈ એ ખાઈ જ વરસાદ તાર.
ખા ખા, ના ખા ખા, મોઢું હા.
અલે ખાવ. લે ખાવ લે, આવી યાર. હા કે નહીં?
હારી હે. મેં હમણાં જ ખાધી છે.
હા, કેટલી મસ્ત છે.
હા. આખી ખા.
આ ખાધી ખાઈ લે.
આખી ખા.
અલે આ ખાઈ આયા ભાઈ.
આખી ખા, ખાઈ જા.
હું મંદિર દર્શન કરતા આવું. અલ્યા હારું, પેલો તો એનો ભત્રીજો હારું કેવું પડે. અલ્યા ખરા હારું પાનું હારું કેવું પડશે, યુવરાજભાને કેવું પડશે હો. અત્યારે અંતે જો બીજું કહું હું કરું. કેવું હો બોલો.
લે હારી યાર.
હા, તમારા ભત્રીજો છે તાન?
એ તો યાર પેકન જે તો યાર.
આ તો આપણે એક જ જેવું.
પેલો શું કરી લે?
ભાઈ, તમારો ભત્રીજો હે ને ઓના ભત્રીજા, યુવરાજભાઈના ભત્રીજાના હે ને તો વ્યસન કરાવે હ. હું કહું મોટા તું નહીં બરોબર બોલો.
બોલો.
ભૈલા ભાઈ, તમાર ભત્રીજો હે ને યુવરાજભાઈના ભત્રીજાને વ્યસન કરાવો. જો હાલ આવો, જલ્દી બતાવો.
બતાવો બતાવો.
જો પેલું વ્યસન કરાવે, પેલું હારું પાનું કરાવે.
લે.
તમે કહો ઊભા હાલ નહીં, મારા હંતઈ જે પેલા.
હારું હારું, પેલા જોઈએ હું.
એ ઉભા.
તમે વ્યસન કરો.
ચાલ ને વ્યસન કરો તું આના વાદે, આના વાદે વ્યસન કરો. અને એના દો લે, એના દો વ્યસન કરાવ મારા ભત્રીજાને. આગળ આગળ. સારું કર્યું અને કોઈ ખાધું નહીં. સારું કર્યું પેલા નાજે કોઈ આગળ જલ્દી પકડો એનો. આટલે બિહાર, આટલે બિહાર દે. હા. આ જો આ કાગળિયું પડ્યું, જલ્દી જો આયરું કાગળિયું. જો બસ.
બાબા ગમ્મા કાંકા.
હવે ખરા ના ખરા તો નહીં.
ના
ચા વ્યસને ચલાવો.
કહેવાનું નહીં.
એ તું બોલ. મારા ભત્રીજાને વ્યસને ચલાવો.
તમ હાચું હા, તું એ જોયો.
તું બોલ કે લે, તું બોલ, તે જોયું.
છોકરા માં આ જુઠ્ઠો.
અલા, મેં જોયું ઓનલે.
તારી હગી ચોટી જોઈ પેલા કે
આયો, મારો મારો તો કહેવા દો. તો હું મને આવતો તો
ચૂપ રે હાલ.
ઓહો, તમને કાકા કોને શીખવાડ્યું?
એટલે નળિયામાં કાકા બોલતી.
અલ્યા, બોલો જોબા કેસરી રો યાર, હારું મજા આવશે યાર, ખો તમે હો.
મારા કાકા બોલતી, હું તો તમારું નામ આપી દઉં.
અલ્યા યાર, ખો ને તમે તાર કાકા તો હું અંભાલે ખો તમે બસ. એટલે બસ એ તો ખાવ.
આયરો કારીગર, મેં કારીગર તમે શીખવાડો.
અલ્યા હું
ફોન તો જબર માર્યો.
હું લ્યા જાઉં, મને તો મારા કાકા એમાં આવ્યો. મારા કાકા મને તો ઘેર અમે દાવ્યો મારા કાકો તો એ એને જ મને તો બગાડ્યો મારા કાકાએ.
આ બધા તો ના ગયા, પણ તમે આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમને આ વિડીયો ગમે ને તો કોમેન્ટમાં લખજો. જય માતા.